નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે વાત કરીશું આપણે પીએમ કિસાનના 19મા હપ્તા વિશે. તો મિત્રો, કેટલાક ખેડૂતો હજી સુધી રાહ જોઈને બેઠા છે કે પીએમ કિસાનનો 19મો હપ્તો આપણને ક્યારે મળશે, તેના વિશે મિત્રો વાત કરીશું. તો વીડિયો પર બન્યા રહીશું છેલ્લે સુધી. અને ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેનાથી આપણે પીએમ કિસાન રિલેટેડ કોઈ પણ વીડિયો આવે તો તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો, આપણે અહીંયા પહેલાં પીએમ કિસાનની વેબસાઇટ આપણે ઓપન કરી છે ક્રોમ ઉપર. તો મિત્રો, અહીંયા આપણને સાઈડમાં આપણે કિસાન મિત્રનું જે આઇકન જોવા મળે છે તેના ઉપર આપણે ક્લિક કરી ત્યાં પણ આપણે પ્રશ્ન પૂછીશું કે પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે મળશે તેના વિશે અહીંયાથી ને આપણે જે પીએમ કિસાનનો હપ્તો આપણે 4 મહિનાના સમયગાળામાં આપવામાં આવે છે. તો મિત્રો, આપણે આ ચાલી રહ્યો છે શિયાળામાં. તો મિત્રો, તેના વિશે થોડો વિડીયોમાં આગળ વાત કરીશું. તો પહેલાં આપણે પીએમ કિસાનના બોટ દ્વારા માહિતી મેળવી લઈએ. તો મિત્રો, અહીંયા બોટના ઓપ્શનનું જે છે કિસાન મિત્ર, તેના ઉપર ક્લિક કરવાનું. ત્યાર પછી મિત્રો, આપણે એક આવું પેજ જોવા મળશે. તો મિત્રો, અહીંયાથી આપ ભાષાને જો બદલવા માંગતા હો તો અહીંયા સાઈડમાં સેટિંગનું જે ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી અહીંયા જે હિન્દીનું ઓપ્શન છે ત્યાં જઈને આપણે અહીંયાથી પહેલાં ગુજરાતી ભાષાને સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી અહીંયા મિત્રો, સામાન્ય યોજનાઓ, આપણે અહીંયા પીએમ કિસાન યોજના વિશે જાણવા માગીએ છીએ તો અહીંયા પીએમ કિસાન યોજનાને સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણે સર્ચ કરી દઈએ કે પી એમ કિસાન 19મો હપ્તો ક્યારે આવશે. ત્યાર પછી મિત્રો, અહીંયા થોડો ટાઈમ લે છે. ત્યાર પછી અહીંયા મિત્રો, જે આપણે કિસાન મિત્ર દ્વારા જે અહીંયા આપવામાં આવે છે, તો મિત્રો, અહીંયા થોડો ઝૂમ કરી તો અહીંયા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના 19મો હપ્તો ડિસેમ્બર અને માર્ચની વચ્ચે રજૂ થવાનો છે. રિલીઝની તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. તો મિત્રો, તમે સ્ટેટસ ચેક કરવા માંગતા હો તો પીએમ કિસાનની જે વેબસાઇટ છે તેના ઉપર જઈ સ્ટેટસ પણ ચેક કરી શકો છો. તમારે કોઈ પ્રોબ્લેમ હોય તો તમે ત્યાંથી સોલ્યુશન કરી શકો છો કે પીએમ કિસાનની ઈ કેવાયસી છે, લેન્ડ સીડિંગ છે, તે મિત્રો ત્યાંથી તમે ચેક કરી શકો છો. તો મિત્રો, આ હતી પીએમ કિસાનના કિસાન મિત્ર દ્વારા જે આ પણ ન્યૂઝ આપવામાં આવી છે. તો મિત્રો, આપણે જે શિયાળામાં ગયા શિયાળામાં આપણને જે 16મો હપ્તો મળ્યો એ આપણને કઈ તારીખે મળ્યો હતો તેના હિસાબથી મિત્રો, 4 મહિનાના સમયગાળામાં આપણને જે 2000નો હપ્તો આપવામાં આવે છે તે મિત્રો સમયગાળો છે 4 મહિનાનો. તો મિત્રો, અહીંયા મિત્રો, આપણે શિયાળાના છે ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ. મિત્રો, જે બોર્ડ દ્વારા વાત કરવામાં આવી ડિસેમ્બરથી માર્ચની વચ્ચે આવવાની સંભાવના છે. તો મિત્રો, અહીંયા આપણે જે શિયાળાના 4 મહિના છે તેને આપણે પહેલાં જે આપવામાં આવે હપ્તો તેના વિશે થોડું જાણી લઈએ કે આપણને અંદાજ મળે કે પીએમ કિસાનનો હપ્તો હવે ક્યારે મળશે, 19મો હપ્તો. મિત્રો, અહીંયા આપણે પીએમ કિસાનનું જે ઓફિશિયલ એપ્લિકેશન છે તેને ઓપન કરી તેને લોગિન કરી દીધું છે. લોગિન કરવા માટે તમારે મિત્રો ફાર્મર રજિસ્ટ્રીને જે આઈડી નંબર છે તેને નાખી, ઓટીપી નાખીને તમે લોગિન પણ કરી શકો છો. તો મિત્રો, અહીંયા ડેશબોર્ડનું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી મિત્રો, અહીંયા આપણને જે સ્ટેટસ જોવાનું વિગતો આવે છે તે આપણને અહીંયા બરાબર દેખાય છે. બધી રીતે યસના નિશાન લાગેલા છે. જે મિત્રોને બાકી હોય તે પોતાની રીતે કરાવી શકે છે. અચ્છા, વીસી પોતાના ગ્રામ પંચાયતમાં જઈને તે ત્યાંથી ઓકે કરાવી શકે છે. તો મિત્રો, અહીંયા આપણને જો પોતાની આ જાતે જો ઈ કેવાયસી કરવા માગતો હોય તો નીચે e KYC for other beneficiary જે ઓપ્શન આપેલું છે ઉપરનું, તેના ઉપર ક્લિક કરીને મોબાઈલ નંબર નાખી, આધાર કાર્ડ નાખીને તમે ઓટીપી નાખીને ઈ કેવાયસી ત્યાંથી કરી શકો છો. મિત્રો, આપણે જે સ્ટેટસ દેખવાનું છે કે આપણને જે ગયા શિયાળામાં આપણને કઈ તારીખે આપણને જે હપ્તો મળ્યો હતો. તો મિત્રો, અહીંયા જે બેનિફિશરી સ્ટેટસ છે તેના ઉપર આપણે ક્લિક કરીશું તો મિત્રો, ઉપર જે એક બતાવે છે સિલેક્ટ ઇન્સ્ટોલમેન્ટ નંબર. તો મિત્રો, અહીંયાથી આપણે 1થી કરીને 18 સુધીના આજ દિવસ સુધીના ટોટલ હપ્તા મળેલા છે. તો મિત્રો, આપણને બે હપ્તા છોડે એટલે શિયાળામાં 16મા હપ્તા વિશે ચેક કરીશું અહીંયા. તો મિત્રો, અહીંયા ગેટ ડિટેલ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી અહીંયા મિત્રો નીચે આપણને એક તારીખ પણ જોવા મળે છે. આ જગ્યા ઉપર આપ જોઈ શકો છો કે 29 તારીખ બીજો મહિનો 2024માં આપણને પીએમ કિસાનનો જે 16મો હપ્તો છે શિયાળાના ટાઈમ દરમિયાન આપણને મળ્યો હતો. તો મિત્રો, અહીંયાથી તમને અનુમાન લગાવી શકાય છે કે પીએમ કિસાનનો હવે 19મો હપ્તો આપણને ક્યારે મળશે. મિત્રો, અહીંયા બીજા મહિનામાં આપણને જોવા મળે છે ફેબ્રુઆરી મહિનામાં 29 તારીખમાં. તો મિત્રો, હવે આપ મિત્રો અહીંયા આપણને હવે પીએમ કિસાનનો હપ્તો મળશે. અહીંયા જે બોર્ડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે 19મો હપ્તા આપણે ડિસેમ્બરથી માર્ચની વચ્ચે આવશે. એટલે મિત્રો, આપણે જે પહેલાં 16મો હપ્તો આપણે શિયાળાના ટાઈમ દરમિયાન આપણે બીજા મહિનામાં મળ્યો હતો. તો અહીંયા મિત્રો આપણને બીજા મહિનામાં ફેબ્રુઆરી મહિનામાં આવવાની થોડી શક્યતા છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે એક નવા વીડિયો સાથે.